ક્યાં ઉપડા?
હવે હવાર હવારમાં ક્યાં કરો નો કરને?
શાંતિ.
એટલે હું હે?
બધું કામ પડ્યું હે.
શું કામ હે?
આ વાસણ ને બધું પડ્યું હે. બજારના દીકરા થાવ હો.
ક્યાં છે?
પડ્યા હોય ના પડ્યા હોય.
એ રાડું નાકમાં જાવ છું હવે.
ક્યાં છે? આ બજારના દીકરા થયા ને આ આયલા કામ ચોંટાવ.
આ મારી દીકરી કાંઈ બાયડી ભટકાણી છે બોલો, આખા ઘરનું કામ મારી પાસે કરાવે છે. આ ગામના કોક જોઈશે ને તો નો થવાની થાય છે.
હું બબડ બબડ કરો હો? સાના માના વાસણ ધોવા.
ગાંડી વાસણ તો ધોવું છું.
નકર આ જોઈ હે ને લાકડી, એક જ લાકડી ભેગીનો દુવા ફેરવી નાખીશ.
આ તું જાઉં વાસણ ધોઈ નાખું.
બહુ હાલ આવે કામ કરતા.
આ હવાર હવારમાં મારો દી બગાડી નાખ્યો.
હું આમું જોવો હો? સાના માના વાસણ ધોવા માંડો.
ધોવું તો શું, ગઈ ગઈ ઘરમાં ગઈ. લાય હું ડબલું લઈને બહાર જાતો આવું.
એટલે ટકા આ તારા કેદુના લગ્ન ત્યાં ભલામણા નથી ક્યાંય દેખાતો, તું તો ભારે મોટમલો થઈ ગયો.
જેમાં કાકા તમને ખબર છે કે મારા લગ્ન થયા તેદુનો હું એકલો ને એકલો મથું છું, કોઈ કામ કરાવવા વાળું નથી.
ના ના, ઈ વાતે તારી ટકા હાસી, તું એકલો ને એકલો મથનારો બધું, પણ વહુ તો હારા છે ને.
જેમાં કાકા વહુમાં કાંઈ ન ઘટે, પાણી માગું તો દૂધ આપે અને દૂધ માગું તો ખીર આપે.
તો તો ટકા તારે વહુ હારા, એમ નહીં ટકા. કદાચ તારા ઘરે પાંચ મહેમાન આયા હોય તો
પાંચ નહીં કદાચ પસા મહેમાન આયા હોય ને જેમાં કાકા તોય આખલો કરીને કામ થઈ જાય.
એવું, એટલે તો તો તારે વહુ ભલા મણા હારા કહેવાય.
હા,
હું
અને હારું હારું મારે જેમાં કાકા કામ છે હો, હું હવે ઘીરે જાઉં છું.
હા તો જા તું તારે અને હાસવીને બીજો.
એ હા, એ હો.
હા જાવ લ્યો.
લે, આ વાસણ ધોતા ધોતા ક્યાં વહી ગયા? ક્યાં ગયા તા?
કાંઈ નહીં ગાંડી, બહાર જવા ગયો તો.
આ આ સાઠ હજારના બાથરૂમ બનાવ્યા હે, ઈ જો રાખ્યા હે.
પણ એમાં પેકમાં મને નથી ફાવતું, મને ખુલ્લામાં જ ફાવે છે.
ઈ અંદર ફાવતું નહીં, ખુલ્લામાં ભાટકવા જાવું, ભાટકવા. આ સાના માના કામ કરો, કામ. વાસણ પડ્યા હે, ખબર ન પડતી? માર બાપો કરશે?
પણ બહાર જવા ગયો તો.
બહાર જવા ગયા તા વારીના? એમ કરીને ડબલું લઈને ભાટકવા ગયા તા. હાલો, આમ કામ કરો, આમ કચરા કાઢો. હાલો, આમ વેતા થાવ તો. હાલો તો, હાલો હાલો તો.
રેવા દે ને ગાંડી.
હવે હું લઉં બળીઓ લઉં?
ના હાલ.
વેતા થાવ. કામ કરવું પડે એટલે બર પડે. ડબલા લઈને આ વહી ગયા. હાલો, આ હાવણો લ્યો. આ કચરો પડ્યો દેખાતો નહીં. વારવા મણો, હાલો.
પણ દેકારા તો કરમાં.
દેકારા ન કરું તો હું આ બધું કામ મારો બાપો કરશે?
તારો બાપો જ કરે ને, હું શું કામ કરું?
મારા બાપાને તો કાંઈ નહીં કહેવાનું.
તારા બાપાને તો હું કહેવાનો જ સૌ.
હું મારા બાપાને તમારે કેવું હે?
આ બધાય ગલકા તારા બાપાએ જ બટકાવ્યા છે.
ઈ તો તમારે ગરજ હતી ને એટલે સામેથી જોવા આવ્યા તા.
હવે આમ સાની માની ઘરમાં જા અને મને કામ કરવા દે.
નથી જાવું, લો, અહીંયા જ ઊભું રહેવું છે.
આના કરતા મેં લગ્ન ન કર્યા હોત ને તો સારું હતું.
તો મેં નતું કીધું કે મારી હારે લગન કરો?
એ મારા બાપ, તું ઘરમાં જા, તારા પગે પડું હવે.
નથી જાવું, અહીંયા જ ઊભું રહેવું. સાના માના કામ કરવા માંડો. આંધળી ના હો, નથી પાડતા? મારા પગ બગાડ નાખ્યા.
ઓલા જેમાં કાકા બિચારા કહેતા હતા કે ટકા તું પૈણમાં, તોય મારા બાપાએ મને પરાણે પૈણાવ્યો.
શું બોલ બોલ કરો હો? સાના માના કામ કરો.
પણ તારો ડોહો કામ તો કરું છું.
ડોહો ડોહો કરમાં, નકર એક જ ઝાપટે તારું ડોહારું ફેરવી નાખીશ.
હવે તારો જીભડો હરવો આઈક ને બાપા.
નથી આખો હરખો જીબડો. સાના માને કચરો કાઢો, ક્યાંય ફરિયામાં કચરો ન દેખાવો જોઈએ મને.
પણ હરખું તો કરું છું, આવું તો કામ તારી માય નહીં કરતી હોય.
મારી માને વચમાં નહીં લાવવાની, નકર હારા વાઈટ નહીં આવે.
નથી કરવું કામ.
સાનો માનો હાવણો લે, હાલ વારવા માંડ ફટાફટ.
તારે જેટલો હેરાન કરવું એટલો કરી લીજે, તારું ક્યાંય સારું નહીં થાય.
હું પંકા કાકા ગામના ઓટા ભાંગો, ઘર ભેગી ના થાવ ને.
મારા દીકરા ગામના છોકરાએ મને કહી જાય, બોલો આ મારો ભાઈબંધ ટકો હોત ને તો આની ખબર પડે. પણ હું કરું, ટકો પંદર દીથી ભેગો નથી થયો, લગ્ન થયા ને પછીનો. લાય આજ મને એની ખબર કાઢવા જવા દે, હાજો નર્વસ છે ને.
આને નકરું હુવાનું ને રખડવાનું જ હુજે. આય!
શું છે?
ઊભા થાવ ને.
કા?
આ ચાના વાસણ ધોઈ આવો, મારે ચા બનાવી છે.
પણ ગાંડી, મારા હાટુ શા મેક દે ને.
મારે એકને જ પીવાની, જાઓ આમ સાના માના. ગાંડી માં હાટુની ચા મૂકજે ને. હા હાલો મૂકું.
હે ઉપર વાળા, હવે તું મને લઈ લે, મારે ત્યાં દુઃખ સહન નથી થતા.
હા હા હા, કઈ નહીં ભાઈબંધ, લગન પછી તારા આવાથી વાસણ ધોવા પડે છે?
હું નો ધોઉં તો કોણ મારો બાપો ધોવે?
તે તો ટકા આપણી ભાઈબંધી ઉપર પાણી ફેરાયું.
એ તને નો ખબર પડે, કામ કરવું પડે.
હા, એ તો મને ખબર છે, તું બાયડીનું કીધું કરેસ ને એટલે બાયડીના ગોલા.
હું કાંઈ બાયડી નો ગોલો નથી.
એ હવે બાયડીનો ગોલો જ છો, આમ થતું આ ઠામડા ધોવેસ?
એલા ભાઈ, તું જાતો અહીંયા જાને,
અરે હું જાવ જ છું, આવા બાયડીના ગોલા પાય આવે કોણ?
આમ વેતી નો થાસાનો મનો હાલ
જાવ છું હવે કાળા મોટાળા.
ઉપર ને આમ હવે ક્યાંથી આવા નવા ધોયડા આવે છે?
હાલ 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 હટ હાલ.
પેલા મને એ તો કયો, કઈ બાજુ લઈ જાવ છો મને?
હે
કઈ બાજુ લઈ જાવ છો?
હાલ, આમ તને અહીંયા સફરાઈ આપવાની.
શેની સરપ્રાઈઝ?
ઈ તું હાલ તો ખરી પણ.
ધોઈ ગયા ઠામડા?
એ હા, ઠામડા ધોવાઈ ગયા.
આ તે હજી કપડાય ધોવાના હે.
હવે હું કાંઈ કપડા નથી ધોવાનો.
તમે નો ધો તો કપડા એ છે બીજું ધોવા વાળું?
હવે આમ હામું બોલ માને, નકર આ ડુવારું ફરી જાય છે.
મારું ડુવારું ફેરવું હે. ફેરવો તો હું જોઉં કેમ ફેરવો હો.
ના ના, હવે ધોઈ નાખું છું.
ઊભા થાવ, ઊભા થાવ, લઈ લો કપડા.
有人。
મારું ડુવારું ફેરવા આવે લે.
એટલે આ ઓલું કોણ છે?
એ ટકાભાઈ છે.
હાલ તો હાલ તો ન્યા. એટલે કા ટકા
કા જેમાં કાકા, તમે અચાનક આવી ગયા?
ઊભી નો થા, ઊભી નો થા. આમ
બોલો ને જેમાં કાકા.
આમ આવે ને પા.
આ શું કરે તું?
કાંઈ નહીં, કપડાં ધોતો તો.
કા વહુ ક્યાં ગયા?
ઈ તો બહાર ગઈ છે આટો ખાવા ઈન બાપુને ઘીરે.
તે આંટો ખાવા ગઈ.
હા,
તે તું ગામમાં તો બહુ મોટી મોટી કરસ.
ક્યાં જેમાં કાકા મોટી મોટી કરું છું.
એટલે એ વહુ તો આ સામે હુતા ખાટલા ઉપર.
હે ટકા, આ હું તું ઈ કોણ છે?
ઈ માર ઘરના હે.
તે કેસ ને આટો ગયા હે ને આમ ગયા હે. આ વહુ ખાટલે સડીને હુતા છે અને તું અહીં લુગડા ધોવે. કાળા મોઢાળા, આમાં તું અમારી આબરૂ નહીં ક્યાંય રવા દે. ગામમાં અમારી ગામમાં આબરૂ કેવડી છે. નકટા બાઈના ગોલા ગોલીપા, આમાં તું ગામના છોકરાને બગાડીશ. ગામના છોકરા આવું કોક ભાળશે ને તો ઈની વહુ ઈના પાસે કામ કરાવશે. ઈનો તે વિચાર કર્યો છે.
હજી તું શું હામું જોઈ રહ્યો છું? તારા દાદા સાચું કહે છે, કાળા મોઢાળા બાયડીના ગોલા. તારી વહુના શું હાથ પગ ભાંગી ગયા છે કે તારી પાસે કરાવે છે આ બધું કામ? એને કહેવાય ને કામ કરવાનું.
હું તારી ગઢમાં ને કે ગામમાં મારું કેવડું નામ છે. ખાલી તારી ગઢમાં હામું હું તાકું ને તો કદાચ મારા ઘરે દસ મહેમાન આવ્યા હોય તો ફરતે સા આવી જાય, ફરતે પાણી આવી જાય. હાલી નીકળ્યો છો તો તું.
હવે જેમાં કાકા તમે જાઓ, નકર બાયડીની બધી દાસ તમારી માથે કાઢ નાખીશ.
બાયડીના દીકરો થામા, તારા દાદાનો મગજ ગયો ને તો એને તાર બત્તીસી ખેરી નાખશે.
હવે આને નો સમજાવવાનો હોય, આ તો બાયડીના ગોલામાં ગાંડું થઈ ગયું છે, ગાંડું. હાલ કરીએ.
બાયડીના ગોલા, તું આખી જિંદગી કામ જ કરતો રહેજે.